કૃષ્ણ, જય અન્નપૂર્ણા. મારી ચેનલમાં તમારું સ્વાગત છે. તો આજે હું લઈને આવી છું રાજસ્થાની બેસન ગટ્ટાનું શાક. જોઈ શકો છો તમે, એકદમ સરસ. તો ચાલો આપણે વિડીયો શરૂ કરીશું. છે એના માટે મેં એક બાઉલ લીધું છે, એક કાચનો વાટકો છે નાનો, એમાં ચણાનો લોટ લીધો છે. એક બાઉલમાં આપણે ઉમેરી દઈશું. હવે એમાં આપણે એક ટીસ્પૂન જેટલી, અડધી ચમચી પણ નહીં, થોડીક હળદર ઉમેરવાની છે. સ્વાદ પ્રમાણે થોડુંક મીઠું ઉમેરીશું અને લાલ અડધી ચમચી જેટલું લાલ મરચું ઉમેરીશું આપણે. અને એમાં મેં અહીંયા અજમો લીધો છે. ચણાના લોટની વસ્તુ બનાવવાની છે, તેમાં અજમાનું જરૂરી હોય છે કે અજમો આપણે નાખી દઈએ એમાં. હવે એમાં હું એક ચમચી જેટલું તેલ ઉમેરવાનું છે, વધારે તેલની જરૂર નહીં પડે હમણાં. હવે આપણે બધું મિક્સ કરી લઈશું હાથ વડે. આ રાજસ્થાનનું શાક છે, આપણે આજે બનાવીશું. તો અહીંયા મેં છાશ લીધી છે. આ જગ્યાએ તમે દહીંનો પણ ઉપયોગ કરી શકો છો. તો થોડી થોડી છાશ ઉમેરીને કઠણ લોટ આપણે એનો બાંધી લેવાનો છે. મેં અહીંયા અડધી વાટકી કરતાં પણ ઓછી છાશ લીધી છે. રીતે આપણે લોટ તૈયાર કરી દઈએ છીએ. હવે થોડુંક એમાં તેલ ઉમેરીને લોટને આપણે આને આપણે વાળીશું ને તો પાણીમાં એને બાફવાનું છે, એટલે હું એક બાજુ પાણી પણ ગરમ ગેસ પર મૂકી દઉં છું. આવી રીતે આપણો લોટ તૈયાર થઈ ગયો છે. આપણે અડધી અડધી વાટકી છાશ લીધી, તેમાં થોડીક છાશ બચી ગઈ છે, આપણે શાકમાં ઉમેરી દઈશું. તો આપણો લોટ તૈયાર છે, એને આપણે આવી રીતે મૂકી દઈશું. આટલો કઠણ લોટ રાખવાનો છે. ગરમ થાય ત્યાં સુધી આપણે આ પાટલી પર તેલ લગાવીને જે લોટ છે એના નાના નાના આવી રીતે લુવા કરીને એને તૈયાર કરી લઈશું. આને પાણીમાં બાફીને બનાવવામાં આવે છે. તો આવી રીતે આપણે આવી રીતે એને ગોળ ગોળ કરી લઈશું. બસ આમાં આપણે એને તૈયાર કરી લઈશું બધા. રીતે આપણે બધા તૈયાર કરી લીધા છે. તો હવે આપણે ગેસ ઉપર પાણી ગરમ થયું છે, એમાં આપણે એને ઉમેરી દઈશું. હવે આપણું પાણી ગરમ થઈ ગયું છે, તો આપણે જોઈ લઈશું. પાણી બહુ ગરમ થઈ ગયું છે, તો જે આપણે બેસનનું તૈયાર કરેલું એને આ પાણીમાં ઉમેરી દેવાના છે. આવી રીતે આવી રીતે આપણે એને ઉમેરી દઈશું. હવે એને ઢાંકીને પાંચ મિનિટ માટે થવા દઈશું. ગેસની ફ્લેમ થોડી ધીમી કરીને પાંચ મિનિટ માટે થવા દેવાનું છે. જોઈ લઈશું ખોલીને. આપણા બેસનના ગટ્ટા તૈયાર થઈ ગયા છે, જોઈ શકો છો તમે. હવે આપણે ગેસ બંધ કરીને એને એકમાં કાઢી લઈશું, બરાબર. એનું પાણી છે આપણે એને ફેંકી નથી દેવાનું, એને આપણે શાકના રસા માટે ઉમેરીશું. આવી રીતે મેં એને કાપીને તૈયાર કરી લીધા છે. જોઈ શકો છો, એકદમ આસાનીથી એ સરસ કટિંગ થઈ ગયા છે. તો ચાલો હવે આપણે એનો વઘાર મૂકી દઈશું.
વઘાર વઘાર માટે મેં એક અહીંયા પેન મૂકી છે અને ગેસ ચાલુ કરી દઈશું. પેન ગરમ થાય પછી એમાં આપણે તેલ ઉમેરશું. ચાલો, પાંચ ચમચી જેટલું મેં એમાં તેલ ઉમેરી દીધું છે. હવે ધીમા તાપે તેલને આપણે થવા દેવાનું છે. આપણું તેલ ગરમ થઈ ગયું છે. હવે એમાં આપણે થોડી હિંગ ઉમેરી દીધી છે. ગેસની ફ્લેમ ધીમી કરીને હિંગ ઉમેરી દીધી છે. હવે અહીંયા મેં આદુ, મરચાં અને લસણ એની પેસ્ટ તૈયાર કરીને રાખી છે, એ આપણે ઉમેરી દઈશું અંદર અને બરાબર આપણે સાતડી લેવાની છે. હવે આને આપણે બરાબર સાતડી લઈશું. હવે એમાં એ સતળાઈ ગયું છે, તો એમાં આપણે મેં એક ટમેટું લીધું છે આવી રીતે, એ ટમેટું અહીંયા ઉમેરી દઈશું. ઝીણું એને ક્રશ કરી દીધું છે, એ આપણે આમાં ઉમેરી દેવાનું છે. એ થોડું સતળાય એટલે આપણે અંદર કાંદો ઉમેરવાનો છે. અહીંયા ઝીણો એક કાંદો મેં સમારીને રાખ્યો છે, આપણે એ ઉમેરી દઈશું અને મિક્સ કરી લઈશું. આપણે બધા મસાલા કરીશું થોડા. તો એના માટે મેં અડધી ટીસ્પૂન જેટલી હળદર ઉમેરી છે, ધાણા જીરું ઉમેર્યું છે અને થોડુંક લાલ મરચું ઉમેર્યું છે. આપણે ગટ્ટામાં બેસનના ગટ્ટા છે એમાં મીઠું ઉમેર્યું છે, એટલે થોડુંક સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું. આપણે એને મિક્સ કરી લઈશું. હવે આ શાક સ્વાદમાં બહુ સરસ લાગે છે. અને ધીમા તાપે આને આપણે થવા દઈશું. હવે કાંદા ટમેટાને એવું સતળાઈ ગયેલું છે, તો આપણે એને જોઈ લઈએ. અહીંયા મેં એક બે ચપટી જેટલો જ ગરમ મસાલો ઉમેર્યો છે અને એમાં એક ચમચી જેટલું સિંગદાણાનો, એકથી દોઢ ચમચી જેટલો જ સિંગદાણાનો ભૂકો ઉમેર્યો છે. મેં અહીંયા ક્રશ કરીને રાખેલા એ જ ઉમેરવાનો છે. હવે આપણું એ બધું સતળાઈ ગયું છે, તો આપણા આપણી પાસે જે છાશ હતી એ થોડીક ઉમેરી લઈશું અંદર, તેનું ફ્લેવર સારી આવે છે. હવે આપણે છાશ ઉમેરી છે, તેને થોડી વાર રહેવા દઈશું, પછી એમાં પાણી ઉમેરવાનું છે. જોઈ શકો છો, એકદમ આપણો મસાલો તૈયાર થઈ ગયો છે. હવે એમાં આપણે જેટલા ગટ્ટા આપણે ચણાના લોટના બાફ્યા હતા એ જ પાણી આમાં આપણે એક વાટકી જેટલું ઉમેર્યું છે. અને હવે બે મિનિટ માટે એને ઉકળવા દેવાનું છે. આપણે જોઈ લઈશું. હવે આપણું મિશ્રણ ઉકળી ગયું છે, તેમાં આપણે જે આ ગટ્ટા બનાવીને તૈયાર કર્યા હતા એ આપણે બધા એમાં ઉમેરી દેવાના છે. રીતે આપણે એમાં ઉમેરી દઈશું અને હવે કરી લઈશું એને મિક્સ. જોઈ શકો છો તમે, હવે આપણે એને પાંચ કે પાંચથી છ મિનિટ માટે એને થવા દેવાનું છે બંધ કરીને. ગેસ ફ્લેમ ધીરી રાખીને આપણે એને થવા દઈશું. જોઈ લઈશું, જોઈ શકો છો. હવે આપણે એમાં થોડી કસ્તુરી મેથી લીધી છે મેં, એને આવી રીતે ક્રશ કરીને થોડીક ઉપરથી એને નાખી દેવાની છે. આપણે મિક્સ કરી દઈશું. કસ્તુરી મેથી નાખવાથી એનો ફ્લેવર બહુ સરસ આવે છે શાકનો. એ બે મિનિટ માટે આપણે કસ્તુરી મેથી નાખી છે તો બે મિનિટ માટે થવા દઈશું. આપણે થોડા ધાણા પણ એમાં ઉમેરી દઈશું અને મિક્સ કરી દઈશું. હવે બે મિનિટ માટે એને થવા દઈશું બંધ કરીને. આપણે થઈ ગયું છે. જો, આપણું બેસન ગટ્ટાનું શાક રાજસ્થાની તૈયાર છે. તો ચાલો આપણે એને એક બાઉલમાં કાઢી લઈશું. બાઉલમાં કાઢી લીધું છે શાક. હવે થોડુંક એમાં ધાણા ઉમેરીશું. જોઈ શકો છો તમે, શાક એકદમ સરસ તૈયાર થઈ ગયું છે. જો, એકદમ ફાઇન આપણા તૈયાર થઈ ગયા છે ગટ્ટા સરસ અને એકદમ સરસ તૈયાર થઈ ગયું. તો આપણે એમાં ધાણાથી એને ગાર્નિશ કરી લઈશું. જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. જય અન્નપૂર્ણા.